નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું, આજે તારીખ સત્તર જૂનથી લઈને ત્રીસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું છે વરસાદની ગતિવિધિઓ, ચોમાસું કેટલે પહોંચ્યું છે, કઈ સિસ્ટમો કામ કરશે જેથી ગુજરાત સહિત ઉત્તર ભારત અને મધ્ય ભારતને અસર કરશે, ઉપરાંત ઉત્તર ભારતમાં પણ કઈ સિસ્ટમ સક્રિય છે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, કયા જિલ્લામાં વરસાદ આવરી રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, પ્રથમ સિસ્ટમની વાત કરીએ તો પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ, દક્ષિણ પશ્ચિમમાં ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ, બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. અને મિત્રો, લાભની વાત એ છે કે અરબી સમુદ્રના ભયંકર ભેજવાળા પવનો દક્ષિણ ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને મળી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો મળી રહ્યા છે, એટલે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારત અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારો હજુ પણ વરસાદથી પ્રભાવિત રહેશે. અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થાય, કોઈ કોઈ વિસ્તારમાં તો ચાર ઇંચથી લઈને નવ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. હવે મિત્રો, આ વાત થઈ ગઈ સિસ્ટમોની. હવે અત્યારે જ્યારે ગુજરાત તરફ જ્યારે વરસાદની સિસ્ટમ સક્રિય છે, સાયક્લોનિક સિસ્ટમ વધારે મજબૂત જણાઈ રહ્યું છે, ત્યારે આજ રોજ એટલે કે આજે તારીખ સત્તર જૂન છે, તો આજે સત્તર જૂનના રોજ ક્યાં પડી શકે છે વરસાદ? તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક પંથકમાં, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. જ્યારે મધ્ય ગુજરાતમાં પણ આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા અને ભરૂચના પણ અનેક વિસ્તારમાં એકથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ સામાન્ય ઓછું જણાશે. ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. ઉપરાંત મિત્રો, ઉત્તર ભારત, ઉત્તર ગુજરાત અને કચ્છની પણ વાત કરીએ તો ખાવડા સહિત કચ્છના ઉત્તર અને પશ્ચિમ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા વધુ છે. બીજી તરફ ઉત્તર ગુજરાતના અનેક ભાગો, ખાસ કરીને અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણાના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય, જ્યારે બનાસકાંઠા અને પાટણના પણ અનેક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં એક કહી શકાય કે ગરમીમાં આપણને રાહત મળશે. ખેડૂતો માટે સારા સમાચાર છે. વાવણી લાયક વરસાદ પણ અનેક જિલ્લામાં થઈ રહ્યો છે અને અત્યારે કોઈ કોઈ વિસ્તારમાં તો મેઘતાંડવ અને વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી માહિતી સેટેલાઇટ બેઝના માધ્યમથી કઈ સિસ્ટમો સક્રિય થઈ છે તેની માહિતી. હવે મિત્રો, આપણે જાણીશું કે તારીખ પ્રમાણે ગુજરાત ઉપર કઈ સિસ્ટમ કામ કરી રહી છે અને ચોમાસું અત્યારે કેટલે પહોંચ્યું છે. તમામ પ્રકારની માહિતી હવે નેક્સ્ટ સેટેલાઇટના ઇમેજના માધ્યમથી જાણીશું.
હવે મિત્રો, ઇન્ફ્રારેડના માધ્યમથી તમે જોઈ શકો છો કે આગામી બાર કલાક ગુજરાતના અનેક ભાગોમાં એક વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રને એક નંબર પર ગણીને ચાલીએ છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં આગામી બાર કલાક જોરદાર વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો, આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં પણ ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના પણ અનેક ભાગો વરસાદથી પ્રભાવિત થાય અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એકંદરે મિત્રો, હજુ પણ આગામી પાંચ દિવસે ગુજરાતમાં જોરદાર વરસાદી માહોલ રહેવાનો છે. ત્યારે મિત્રો, બીજી તરફ આગામી બે દિવસની વાત કરી દઈએ તો આગામી બે દિવસ પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. આપણે એક નંબર ઉપર સૌરાષ્ટ્રને ગણીને ચાલવું અને બે નંબર ઉપર હવે આપણે મધ્ય ગુજરાતને ગણીને ચાલીશું. ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. કચ્છમાં પણ જે જગ્યા શુષ્ક છે તે આગામી પાંચ દિવસમાં અનેક જિલ્લાઓમાં સારામાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, આગામી ચાર દિવસની વાત કરીએ તો આગામી ચાર દિવસ ઉત્તર ભારત સહિત મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો પ્રભાવિત થશે. દિવસે ને દિવસે વરસાદ વધશે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાશે. એટલે મિત્રો, તમામ પ્રકારના જે પરિબળો છે સારામાં સારા વરસાદ લાવવાના એંધાણ છે. બીજી તરફ મિત્રો, હવે ધીમે ધીમે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધશે, એટલે વીજળી થવાના પણ ચાન્સીસ વધી જશે, વીજળી પડવાના પણ ચાન્સીસ વધી જશે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, હવે નેક્સ્ટ આઠ દિવસનું અનુમાનની વાત કરીએ તો આગામી આઠ દિવસ ઉત્તર ભારત, મધ્ય ભારત વધુ એક્ટિવ થાય. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે ટ્રફ રેખા છે વધારે મજબૂત સર્જાશે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. અને ત્યારબાદ મિત્રો, આગામી આઠ દિવસની વાત કરીએ તો ઉત્તર ગુજરાત સૌથી વધારે પ્રભાવિત રહેશે. મધ્ય ગુજરાત પણ આગામી આઠ દિવસ સુધીમાં સૌથી વધુ પ્રભાવિત થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે મધ્ય ભારત તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે અને આગામી બાવીસ અથવા તો ત્રેવીસ જૂન બાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ભયંકર વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને જણાવીશું કે તારીખ પ્રમાણે ગુજરાતમાં વરસાદની શક્યતા કેવી રહેલી છે. તો તારીખ પ્રમાણે આપણે જોઈશું તો સત્તર તારીખનું તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. તે મુજબ સત્તર તારીખે તમે જોયું પ્રમાણે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાશે. અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખે પણ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે. જ્યારે કચ્છમાં પણ, સૌરાષ્ટ્રમાં પણ ભલે સિસ્ટમ ન દેખાતી હોય પરંતુ ત્યાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, ઓગણીસ તારીખે પણ ભલે સેટેલાઇટમાં ઇન્ફ્રારેડના માધ્યમથી ન દેખાય પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા આપણને જોવા મળનારી છે. મહત્વનું છે કે મિત્રો, આપણને તારીખ પચીસ અથવા તો ત્રીસ તારીખ સુધીમાં એક વરસાદી માહોલ પણ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, એકવીસ તારીખે પણ આ મધ્ય ભારત તરફ વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને થઈ શકે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, બાવીસ તારીખે પણ ધીમે ધીમે વરસાદી માહોલ જોવા મળશે અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો પ્રભાવિત થાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે પણ મધ્ય ભારત એક્ટિવ રહેશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળશે, કારણ કે આ જે ટફ રેખા છે લાંબા ગાળાની ટફ રેખા રહેશે અને તેના લીધે થઈને મધ્ય ભારત પણ એક્ટિવ રહેશે. તેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં પણ વરસાદની હેલી જોવા મળશે. ત્યારબાદ મિત્રો, પચીસ તારીખથી પણ રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ. છવ્વીસ તારીખે પણ આ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર તરફ જતી દેખાય છે અને સત્યાવીસ તારીખે પણ ધીમે ધીમે મધ્ય ભારત પણ એક્ટિવ થાય, સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થાય અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી સહિત દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે પણ છૂટોછવાયો વરસાદ રહેશે. ઓગણત્રીસ તારીખે પણ છૂટોછવાયો વરસાદ રહેશે. ત્રીસ જૂનની વાત કરીએ તો ત્રીસ જૂને પણ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય અને તેની અસર એક જુલાઈથી ગુજરાતમાં ફરીથી થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, એક જુલાઈની આસપાસ પણ દક્ષિણ ગુજરાતથી લઈને અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ચોમાસાના આગમનની વાત કરીએ તો અત્યારે ચોમાસું સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને એ પહોંચી ગયું છે, એટલે કે ચોમાસાનું આગમન ગુજરાતમાં થોડા ઘણા અંશે થઈ ગયું છે અને હવે આપણને જે ચોમાસાનો વરસાદ મળશે તેને ચોમાસાનો જ વરસાદ ગણીને ચાલીશું, હવે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણીને નહીં ચાલીએ. ત્યારબાદ મિત્રો, હવે સેટેલાઇટ બેઝના માધ્યમથી અને રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં વરસાદની શક્યતા કેવી છે. આપણે એક પ્લેબેકના માધ્યમથી ચાલુમાં જ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. જોઈ શકો છો કે સત્તર તારીખે પણ ગુજરાતમાં એક વાદળછાયા વાતાવરણ સાથે લો ક્લાઉડ ફોર્મેશન અને સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને આપણે જણાવ્યું તે પ્રમાણે આગામી બોતેર કલાક ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે. કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ રહેશે. ભલે કચ્છ તરફ વરસાદની સિસ્ટમ ન દેખાતી હોય, પરંતુ કચ્છમાં પણ વરસાદની સંભાવના ચોક્કસથી રહેલી છે. આગામી દિવસો એટલે કે તારીખ ઓગણીસ તારીખથી પણ ઉત્તર ગુજરાત સહિત અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. અત્યારે જ્યારે રાજસ્થાન અને મધ્ય ભારત તરફ એક વરસાદની સિસ્ટમો દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે અંદાજિત એકવીસ અથવા તો બાવીસ તારીખથી ફરીથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારામાં સારા વરસાદના એંધાણ છે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, મહત્વનું છે કે આગામી દસ દિવસમાં રાજસ્થાનના આપણા જે મિત્રો છે તેમને પણ જણાવવાનું કે રાજસ્થાનમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ ખાસ કરીને યુપી અને એમપીમાં પણ વરસાદી માહોલ જોવા મળનારો છે અને ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળનારો છે. મિત્રો, મહત્વનું છે કે બાવીસ તારીખથી આ સિસ્ટમમાં નોંધપાત્ર વધારો થાય અને ગુજરાતને ચારે તરફથી જે સિસ્ટમો છે તેની અસર થવાની છે. એ અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય કે મધ્ય ભારતની સાયક્લોનિક સિસ્ટમ હોય કે પછી ઉત્તર ભારતનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય, તમામ પ્રકારની સિસ્ટમો ગુજરાતને અસર કરવાની છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાવાનો છે. બીજી તરફ મિત્રો, ગરમીની વાત કરીએ તો આજે તારીખ સત્તર જૂન છે, તો આજે ગરમીનું પ્રમાણ થોડું રહેવાનું છે, પરંતુ ગરમીમાં આંશિક રાહત મળશે. ગરમીનું પ્રમાણ એકત્રીસથી લઈને પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી મહત્તમ જોવા મળે. પવનની વાત કરીએ તો દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. પવનની ગતિમાં નોંધપાત્ર સામાન્ય ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પચીસ જૂનની આસપાસ રાજસ્થાન અને મધ્ય ભારતના અનેક ભાગો પ્રભાવિત થાય, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ સહિત અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય અને તારીખ ચોવીસથી લઈને ત્રીસ જૂન સુધીનો જે સેશન છે તેમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે જ્યારે ચોમાસાએ ગુજરાતમાં એન્ટ્રી કરી લીધી છે, ત્યારે આગામી તારીખ ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરી લે તેવી શક્યતા છે અને ગુજરાતમાં આ વખતે મધ્યમ કરતાં વધારે એટલે એકસો ને ચાર ટકાની આસપાસ વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતા છે અને એકંદરે ચોમાસું ગુજરાત માટે સારું રહેવાના સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ કેવું છે, કેટલા ઇંચ વરસાદ પડ્યો, વરસાદનું પ્રમાણ કેટલું છે, બફારો હોય, પવન હોય, ભેજનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.